હાથમતી ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં જ હિંમતનગરના હાથમતી માંકડી ડેમની જળ સપાટી વધતા એલર્ટ અપાયો છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે હાથમતી ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે હાથમતી માંકડી ડેમ પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાત તાલુકામાં નોંધપાત્ર વરસાદ થયો છે. વિજયનગરમાં સૌથી વધુ એકસો ને એક મિલીમીટર એટલે કે ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. પોશીનામાં એકતાલીસ મિલીમીટર અને વડાલીમાં આડત્રીસ મિલીમીટર એટલે કે પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડ બ્રહ્મામાં પચીસ મિલીમીટર એટલે કે એક ઇંચ અને હિંમતનગરમાં બાર મિલીમીટર એટલે કે અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. ઈડર અને તલોદમાં અનુક્રમે બે મિલીમીટર અને છ મિલીમીટર વરસાદના ઝાપટા પડ્યા છે. માત્ર પ્રાંતિજમાં જ વરસાદ નોંધાયો નથી. હાથમતી ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં હિંમતનગરના હાથમતી માંકડી ડેમની જળ સપાટી વધતા એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે હાથમતી ડેમમાં પાણીની આવકનો વધારો જોવા મળ્યો છે, ત્યારે હવે હાથમતી માંકડી ડેમ પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે.